તમારે કેટલાય ભાઈઓ નીકળી પડ્યા છે, બરાબર? જીઓ જીઓ કરતા હોય છે, બરાબર? અને આમ તો બાઇક રાખે છે એમની સ્ટાઇલમાં, બાઇક ચલાવતા હોય ત્યારે એક ટોટીઓ આમ હોય છે કે આમ આમ ચાલુ જ ચાલુ હોય, ક્યાં ઠોકાઈ જાય ખબર નથી. આ બધા ગામની જેને કહેવાય ને અમાસની આગલી રાતની ચૌદસો છે. આપણે એમાંથી બહાર નીકળવાનું છે. ભગવાન રામ કોઈ દિવસ એમના ગામમાં નહોતા રહ્યા. તમને મારે સવાલ પૂછવો, ચલો, રામના પિતાજીનું નામ શું છે? રામના પિતાજીનું નામ દશરથ. દશરથના પિતાજીનું નામ કે કોકે બોલ્યું હજી એવું બોલ્યું છે? કોક કોણ બોલ્યું? સરસ. અને એ એમના પિતાજીનું નામ? ચલો, અવાજ ધીરે ધીરે દબાય છે ને, હવે સાંભળજો. રામના દીકરાઓના નામ? અવાજ આવ્યો ને? લવકુશના દીકરા.